Hello friends, welcome all on કૃષિ ભંડોળ and good morning all of you. તો ફ્રેન્ડ્સ, આપણે અત્યાર સુધી જે પણ વિડીયોઝ બનાવ્યા હતા કે જેમાં એક આપણે ગ્રામ સેવકની જે ભરતી આવવાની છે એના વિશેની આપણે વાત કરતા હતા, પરંતુ આજનો આપણો જે વિડીયો છે કે જે ગ્રામ સેવકની ભરતી વિશેનો નથી, પરંતુ આપણને ખ્યાલ છે કે જે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી અને નવસારી કૃષિ યુનિવર્સિટી છે કે જેના દ્વારા Agriculture assistant, કે જેને આપણે ડબલ એથી પણ ઓળખી શકીએ છીએ અથવા તો ખેતીવાડી મદદનીશ તરીકે પણ ઓળખીએ છીએ, કે જેની જાહેરાત બહાર પડી ગઈ છે. તો એના ફોર્મ કેવી રીતે ભરવા, શું કરવા, એના વિશેની આપણે ડિટેલ્સમાં ચર્ચા કરતા નથી, પરંતુ આજનો આપણો જે વિડીયો છે કે જેનું એક જ શોર્ટ એન્ડ સ્વીટમાં તમને હું જણાવીશ કે તમારી કેવી રીતે પ્રિપેરેશન સ્ટ્રેટેજી હોય છે. આપણે અત્યાર સુધીમાં બહુ બધી વખત પ્રિપેરેશન સ્ટ્રેટેજી છે કે જેની વાત કરી છે, પરંતુ આજનો આપણો જે લેક્ચર છે કે જેમાં લાસ્ટ ટાઈમ ફૂલ અને ફાઇનલ તમારે કેવી રીતે પ્રિપેરેશન કરવી જોઈએ, કે આ પુસ્તકો વાંચવા જોઈએ, કેવી રીતે મેક્સિમમ તમારું આઉટપુટ મળી શકે એટલા માટે તમારી શું ઇનપુટ આપવા જોઈએ, એની આજનો આપણો જે લેક્ચર છે કે જેમાં આપણે વાત કરીશું. તો welcome all again. અને ફ્રેન્ડ્સ, જે પણ લોકો આપણી જોડે આપણી ચેનલમાં નવા જોડાય છે, તો જો એ લોકોને ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો એ માટેની જે લિંક છે કે જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો એ લિંકનો યુઝ કરીને આપણી ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકે છે. અને તમે જોશો કે આપણી જે ચેનલ છે કે જેમાં અત્યાર સુધી ત્રણસોથી વધારે વિડીયોઝ અપલોડ થયેલા છે અને હજુ પણ હું તમારા માટે વિડીયોઝ અપલોડ કરીશ કે જેથી તમારી exam માં તમને હેલ્પફુલ થઈ શકે. અને સેકન્ડ થિંગ એ કે જો તમને એવું લાગતું હોય કે તમે આ વિડીયોઝ જોઈ લેશો અને બધું જ તમારે કવર થઈ જશે, તો એવું નથી. એનું રીઝન તમને કહું છું કે આપ જે વિડીયોઝ હશે કે જે તમને એક હેલ્પફુલ થશે, એક તમારી પ્રિપેરેશન સ્ટ્રેટેજીમાં તમને બેઝ બનીને રહેશે. શું રહેશે? બેઝ બનીને રહેશે. પણ એનો મતલબ એવો નથી કે હંડ્રેડ પર્સન્ટ તમે આટલું જ કરશો ને એ જ exam માં આવશે. અગાઉથી હું તમને કોઈ પણ વસ્તુ માટે કે કોઈ પણ લાલચ આપવા માગતી નથી. તમને જે ફેક્ટ છે એ જ હું જણાવીશ. ઓબ્વિયસલી આપણા જે એમસીક્યુ સિરીઝ અત્યાર સુધીની હતી એમાંથી ક્વેશ્ચન નીકળે છે, પૂછાય છે, પણ એ માટે હું તમારા સામે દેખાડો કરવા માગતી નથી કે આપણા ચેનલમાંથી આ એમસીક્યુ સિરીઝમાંથી આ ક્વેશ્ચન પૂછાણો, પહેલું પૂછાણું, નહીં. જે ઇમ્પોર્ટન્ટ હશે, જે હશે એ તમને ખ્યાલ આવી જ જશે exam માં.
અને જે કૃષિ ભંડોળ છે કે જેનું એક જ મેઇન કામ છે કે વિદ્યાર્થીઓને હેલ્પફુલ થઈ શકે. તમને ખ્યાલ છે, તમે બીજે કોચિંગમાં જશો તો તમારે ફીસ પે કરવાની છે. અહીંયા આપ તમને ફ્રી ઓફ કોસ્ટમાં હું એક તમને પ્લેટફોર્મ રજૂ કરું છું કે જેથી તમારી જે તૈયારી છે કે જેમાં તમને હેલ્પફુલ ક્યાંક ને ક્યાંક તમે થઈ શકશે આપણી ચેનલ, બરાબર છે? તો તમારા માટે ઘણા આપણે વિડીયોઝ મેં ઓલરેડી અપલોડ કરેલા છે અને જો ભવિષ્યમાં તમારી જે exam છે Agriculture assistant કે પછી ગ્રામ સેવકની આવશે ત્યારે પણ તમને હેલ્પફુલ થઈ શકશે એ કન્ટેન્ટ હું ચોક્કસ અપલોડ કરીશ. અને હવે આજનો જે આપણો લેક્ચર છે કે જે ફૂલ એન્ડ ફાઇનલ આપણી લાસ્ટ સ્ટ્રેટેજી અથવા તો પ્લાનિંગ કે પ્રિપેરેશન માટેનો આ વિડીયોઝ છે. હવેથી આપણા કંઈ પણ વિડીયોઝ આવશે એ માત્ર ને માત્ર આપણા કન્ટેન્ટ રિલેટેડ હશે, કેમ કે લાસ્ટ બે ત્રણ વિડીયોઝ છે, I think આ થર્ડ વીડિયો છે કે જેમાં આપણે પ્રિપેરેશન સ્ટ્રેટેજી અથવા તો પેપર સ્ટાઇલ અથવા તો કેવું પૂછાઈ શકે, કેટલા માર્ક્સનું, એના વિશેની આપણે વાત કરી છે. પરંતુ સેમ આજે આપણે વાત કરીશું Agriculture assistantનું જે આપણી exam લેવાની છે કે જે બસો ને દસ માર્ક્સનું પેપર હશે. અને આ જે પેપર છે કે જે ડિપ્લોમાવાળા જે સ્ટુડન્ટ્સ છે કે જે બધાને એલિજિબલ કરેલા છે, તો ડિપ્લોમાવાળા સ્ટુડન્ટને આ બેસ્ટ ચાન્સ છે. તો આ જે ચાન્સ છે કે જે તમારે લઈ લેવો જોઈએ, વ્યવસ્થિત તમને મોકો મળ્યો છે તો તમારે પ્રિપેરેશન વ્યવસ્થિત કરવી જોઈએ કે જેથી તમને એક સરકારી નોકરી અથવા તો સરકારી નોકરિયાત બનવાનું જે તમારું સ્વપ્ન હશે કે જે સાકાર થઈ શકશે. તો આ બધી વસ્તુ તમારે ખુદથી રેડી રહેવાનું છે, ખુદથી તમારે પ્રિપેરેશન કરવાની છે, કોઈ પર ડિપેન્ડ રહેવાનો મતલબ નથી. હું તમને સેલ્ફ સ્ટડીનું જ સૌથી વધારે આગ્રહ કરીશ, કેમ કે અત્યારનો જે સિનારીઓ છે એ મુજબ તમે કોઈ પણ કોચિંગ પર ડિપેન્ડ રહો, કોઈ પણ પર્સન પર ડિપેન્ડ રહો તો એ તમને હંડ્રેડ પર્સન્ટ સક્સેસફુલ બનાવી નહીં શકે, પરંતુ તમારી મહેનત જ માત્ર તમને હંડ્રેડ પર્સન્ટ સક્સેસફુલ બનાવી શકશે. તો તમે ખુદ પર વિશ્વાસ રાખો અને આજથી જ તમારી જે પ્રિપેરેશન છે કે જે સ્ટાર્ટ કરી દો. તો જો આપણે વાત કરીએ તો જે તમારું ખેતીવાડી મદદનીશનું આપણે ચારે યુનિવર્સિટીમાંથી ત્રણ યુનિવર્સિટીમાં જે જાહેરાત આવેલી છે કે જેમાં પેપર હશે કુલ બસો દસ માર્ક્સનું, તો જે લોકોએ એગ્રી આસિસ્ટન્ટનું જે ગુણ સેવાવાળું પેપર આપેલું છે એ લોકોને ખ્યાલ જ છે કે જે આ પેપર છે કે જે પાર્ટ એમાં અને પાર્ટ બી એવી રીતે ડિવાઈડ થયેલું છે. પાર્ટ એની જો વાત કરીએ તો એમાં સિક્સટી માર્ક્સનું હશે અને પાર્ટ બીમાં હશે વન ફિફ્ટી માર્ક્સનું.
અને ટોટલ માર્ક્સ તમારા થશે બસો દસ. તો જો પાર્ટ એ છે કે જેમાં તમારે ફોર્ટી પર્સન્ટ ક્વોલિફાઈંગ માર્ક્સ છે, એટલે કે તમારે ચાલીસ ટકા માર્ક્સ તો લાવવા જ પડશે, અને સાઠના ચાલીસ ટકા એટલે એપ્રોક્સ તમારે છવ્વીસ જેવા માર્ક્સ ગણીને હાલવાનું કે આટલા તમારે લેવા છે. એક બે માર્ક્સ આપણા કટ ઓફ જે છે ફોર્ટી પર્સન્ટનું જો કટ ઓફ ગણીએ તો ચોવીસ પોઈન્ટ સમથિંગ હોય છે, પરંતુ આપણે છવ્વીસનો ટાર્ગેટ રાખવાનો એટલા માટે કે હંમેશા આપણું જે લક્ષ્ય હોય છે એ લાઈફમાં આપણે ઊંચું રાખવાનું છે. લક્ષ્ય ઊંચું હશે ત્યારે આપણે ત્યાં પહોંચવા માટે વધુમાં વધુ મહેનત કરીશું તો તમે ઇઝીલી ક્રેક થઈ શકશો. આ exam માં તમને ઇઝીલી જોબ મળી શકશે અને બધા જ ડિપ્લોમાવાળા સ્ટુડન્ટ્સ માટે આ બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે, બેસ્ટ ચાન્સ છે કે તમારી કોમ્પિટિશનમાં બીએસસી એગ્રી હોર્ટી એન્જિનિયરિંગવાળા કોઈ લોકો નથી, માત્ર ને માત્ર તમે ડિપ્લોમાવાળા સ્ટુડન્ટ્સ જ છો. તો તમારે આ જે ઓપોર્ચ્યુનિટી તમને મળેલી છે તો તમારે એને ગ્રેબ કરી લેવી જોઈએ અને તમારું બેસ્ટ પરફોર્મન્સ તમારે આમાં પ્લે કરવું જોઈએ. એટલે તમારે પાર્ટ એ છે કે જેમાંથી તમારે કેટલા કવર કરવા પડશે, ટ્વેન્ટી સિક્સ માર્ક્સ એપ્રોક્સ સમજો, બરાબર? અને પાર્ટ બી છે કે જેમાંથી તમારે સિક્સટી પ્લસ માર્ક્સ કવર કરવા, એટલે કે ટોટલ એકસો પચાસમાંથી સિક્સટી પ્લસ માર્ક્સ આવે એવો તમારે ટાર્ગેટ બનાવવો પડે. તમને ખ્યાલ છે હમણાં જે બાગાયત મદદનીશનું જે exam લેવાની એમાં ટોટલ જે સંખ્યા હતી એનાથી પણ સીટ ખાલી જોવા મળી છે. મતલબ કે જેટલી સીટ હતી I think એકસો નવ સમથિંગ સીટ હતી ટોટલ, બરાબર છે, બાગાયત મદદનીશમાં. અને જે ફાઇનલ રિઝલ્ટ આવ્યું કે જેમાં નાઇન્ટી ફોર સમથિંગ સ્ટુડન્ટ્સ હતા કે જે ક્વોલિફાય થયા છે. તો તમે વિચારો અહીંયા સીટ વધી પડે છે. સીટ વધી પડે છે એનું મેઇન રીઝન શું છે? તો કે ઘણા એવા સ્ટુડન્ટ્સ હશે કે જેને આ બસો દસ માર્ક્સમાંથી કટ ઓફ ક્લિયર નહીં થયું હોય. કટ ઓફ ક્લિયર ના થયું મતલબ શું? તો કે ઘણે પાર્ટ એ છે કે જેમાં મેથ્સ અને રિઝનિંગનો પોર્શન આવતો હોય છે. તો આ જે પાર્ટ એ છે કે જ્યાં એ લોકોથી શું થયું હશે? તો કે પાર્ટ એમાં જે માર્ક્સ આપણે લેવાના છે છવ્વીસ, તો એ છવ્વીસ માર્ક્સ એ લોકોને આવ્યા નહીં. ફોર એક્ઝામ્પલ આપણે વાત કરીએ અથવા એનું જે કટ ઓફ આપણે કહીએ પાર્ટ એનું તો ટ્વેન્ટી ફોર માર્ક્સ છે, પણ આપણે અહીંયા ટાર્ગેટ ઊંચો રાખ્યો છે એટલા માટે હું તમને છવ્વીસ કહું છું. તો એ ચોવીસ માર્ક્સ પણ એ લોકો લાવી નહીં શક્યા હોય. અને પાર્ટ બી હશે કે જેમાં સિક્સટી તમારે મિનિમમ માર્ક્સ લાવવાના છે, એટલે કે ટોટલ જે પાર્ટ એ અને પાર્ટ બી છે બંને પાર્ટનું ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ કેટલું છે? ફોર્ટી પર્સન્ટ તો તમારે લાવવા જ પડશે તો જ તમારું થશે.
તો અહીંયા તમને એક મોકો મળ્યો છે, જે પણ આ સીટ વધી છે એટલે ઘણા એવા ઉમેદવારો હશે કે જે અનસક્સેસફુલ થયા હશે, કે ક્યાંક ને ક્યાંક એ લોકોની મહેનતમાં કમી રહી ગઈ હશે. તો એ લોકો માટે અત્યારે જે આ યુનિવર્સિટીની ભરતી આવેલી છે કે જેમાં ગોલ્ડન ચાન્સ છે કે જે લોકો સારી રીતે અત્યારે પ્રિપરેશન કરશે તો જરૂર આમાં સફળ થઈ શકશે. તો એ લોકોને શું કરવું જોઈએ? તો કે આજથી જ આ જે બસો દસ માર્ક્સનું પેપર છે એમાંથી પાર્ટ એ એટલે કે જેમાં આવશે મેથ્સ અને રિઝનિંગ. તમને શોર્ટમાં હું પહેલાં સમજાવી દઉં એટલે કોઈને ખ્યાલ ના હોય તો ખ્યાલ આવી જાય. આ શું છે? તો કે ટોટલ બસો દસ માર્ક્સનું જે પેપર છે એમાંથી પાર્ટ એ હશે કે જેમાં સિક્સટી માર્ક્સનું આવશે મેથ્સ અને રિઝનિંગ. ત્યારબાદ છે એટલે કે ત્રીસ માર્ક્સનું મેથ્સ અને ત્રીસ માર્ક્સનું રિઝનિંગ. તો આ જે મેથ્સ રિઝનિંગ છે એ તમારે આજથી જ શરૂ કરી દેવાનું છે અને આજથી રોજ તમારે મિનિમમ બે કલાક તો મેથ્સ રિઝનિંગ કરવાનું જ, કેમ કે જાન્યુઆરીમાં જો તમારી exam હોય કૃષિ યુનિવર્સિટીની તો તમારી પાસે ટાઈમ ઓછો છે, ઓછો ટાઈમ છે અને મહેનત વધુ કરવાની છે. તો આજથી જ તમે લાગી જાઓ મેથ્સ રિઝનિંગમાં કે જેમાંથી તમે મેક્સિમમ, સોરી મિનિમમ કહી શકું, મેક્સિમમની તો આપણે વાત નહીં કરીએ, પરંતુ મિનિમમ તમારો ટાર્ગેટ રાખવાનો કે તમને સાઠમાંથી ત્રીસ માર્ક્સ આવે એટલું તો તમારે મેથ્સ રિઝનિંગ સારી રીતે કરવું જ છે. અને પાર્ટ બીની જો વાત કરીએ તો ટોટલ વન ફિફ્ટી માર્ક્સનું પાર્ટ બી છે. તો આ વન ફિફ્ટી માર્ક્સનું જે પાર્ટ બી છે કે જેમાંથી એકસો ને વીસ માર્ક્સનું Agriculture અથવા તો જે તે વિષય છે એના લગતું હશે. એટલે કે મોસ્ટલી તમે સમજી લો ડિપ્લોમાની જે ડિગ્રી છે એમાં Agriculture છે, હોર્ટિકલ્ચર છે, ત્યારબાદ છે જે બીજા ફાઇનાન્સ એન્ડ કોર્પોરેશન એવા સમથિંગ લાઈક that courses છે. ઇન શોર્ટ ડિપ્લોમાના જે કોર્સ છે કે જેમાં એને લોકોએ એજ્યુકેશન ક્વોલિફિકેશનમાં જે આપેલું છે એના રિલેટેડ સિલેબસમાં પણ આપેલું છે કે આ જે ક્વોલિફિકેશન છે કે જેના રિલેટેડ હશે. એટલે ઇન શોર્ટ આપણે કહી શકીએ subject knowledge twenty one twenty માર્ક્સનું શું છે? સબ્જેક્ટ નોલેજ છે. તો હવે વધ્યા ત્રીસ માર્ક્સ, બરાબર છે? ત્રીસ માર્ક્સમાંથી શું હશે? તો કે ત્રીસ માર્ક્સમાંથી તમને દસ માર્ક્સનું કરંટ અફેર પૂછાશે. અને આ કરંટ અફેર એવી વસ્તુ છે કે કયા મંથનું પૂછાશે, શું પૂછાશે તમે કંઈ કહી ના શકો, પરંતુ જનરલી exam હોય એના લાસ્ટ છ મહિનાનું કરી લેવાનું. શું કરવાનું? છ મહિનાનું કરી લેવાનું. એટલે હું તમને એવું કહી શકું કે તમે જુલાઈથી સ્ટાર્ટ કરો તો પણ થઈ શકે. ક્યાંથી? જુલાઈ, બરાબર છે? જુલાઈથી અત્યાર સુધીનું તમારે કરી લેવાનું, exam આવે ત્યાં સુધીનું, તો એમાંથી પૂછાઈ શકે. ત્યારબાદ છે દસ માર્ક્સનું હશે પોલિટી.
શું હશે? પોલિટી, એટલે કે બંધારણ. તો બંધારણ છે કે જેમાં તમને યુટ્યુબમાં બહુ બધા લેક્ચર્સ ફ્રી ઓફમાં જોવા મળી જશે, કોઈ પણ ચેનલ હોય એમને, બરાબર છે. તો આ બંધારણનું તમારે દસ માર્ક્સનું હશે. એના કયા કયા ટોપિક છે એ પણ તમને આપેલું છે, તમે ડિટેલ્સ નોટિફિકેશન જોજો કૃષિ યુનિવર્સિટીની જે જાહેરાત છે એની. અને ત્યારબાદ છે દસ માર્ક્સનું કમ્પ્રેહેન્સિવ, પણ કેવું છે? ગુજરાતી અને ઇંગ્લિશ, એટલે કે ગુજરાતી કમ્પ્રેહેન્સિવના પાંચ માર્ક્સ અને પાંચ માર્ક્સ છે ઇંગ્લિશ કમ્પ્રેહેન્સિવના. તો આ કમ્પ્રેહેન્સિવની જો વાત કરીએ તો એમાં શું હશે? તો કે એ જે કમ્પ્રેહેન્સિવ છે કે જેમાં તમને એક પેરેગ્રાફ આપેલો હશે, તો એ જે પેરેગ્રાફ તમને આપેલો હશે એમાંથી તમારે વાંચીને નીચે પાંચ ક્વેશ્ચનનો આન્સર કરવાનો, એવું ગુજરાતી અને ઇંગ્લિશમાં તમને કમ્પ્રેહેન્સિવ આપેલું હશે. તો આ આપણે વાત કરી છે exam પેટર્ન વિશે. અને હવે આપણે વાત કરીશું કે તમારે શું કેવી રીતે પ્રિપેરેશન કરવી જોઈએ. તો પહેલી તો વાત જ છે કે જે લોકોએ ડિપ્લોમાનો કોર્સ કર્યો છે એને એની જે પણ મટીરિયલ હોય એ વ્યવસ્થિત રીતે વાંચી લેવાનું તમારે. એમાંથી કંઈક ને કંઈક થોડુંક તો થોડુંક પણ પૂછાશે, એ સો ટકાની વાત છે. ક્વેશ્ચન એમાંથી હશે જ, સો ટકા, નો ડાઉટ કે નહીં હોય. એટલે એ વસ્તુ તમે કરી લીધી. ત્યારબાદ તમારે રોજ રોજ એટલે રોજ ભૂલ્યા વગર, જેવી રીતે આપણે ખાવાનું ભૂલતા નથી એવી જ રીતે તમારે મેથ્સ અને રિઝનિંગ રોજ બે કલાક કરવાનું. કેમ કે અત્યારે ઘણા એવા સ્ટુડન્ટ્સ હોય છે કે જે લોકોનું મેથ્સ રિઝનિંગ વીક હોય છે, તો આ મેથ્સ રિઝનિંગના લીધે તમારી આખી ગેમ ચેન્જ પણ થઈ શકે છે. કેમ કે મેં જોયું છે રિઝલ્ટ એગ્રી આસિસ્ટન્ટનું જે પ્રોવિઝનલ માર્કશીટ ને બધું જે માર્ક્સ આવેલા છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ટાઈમે, તો સિક્સટીમાંથી ફિફ્ટી નાઇન માર્ક્સ લાવવાવાળા પણ સ્ટુડન્ટ્સ છે. પછી એને વન ટ્વેન્ટી સોરી વન ફિફ્ટીમાંથી ભલે ઓછા છે, પરંતુ અહીંયા ફિફ્ટી નાઇન છે કે જેના લીધે એ લોકોનો આગળ રેન્ક પણ આવેલો છે. અને ઘણા એવા પણ લોકો છે કે જેને અહીંયા ફિફ્ટી એટ ફિફ્ટી નાઇન છે, પરંતુ અહીંયા જે ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ આપ્યું છે ફોર્ટી પર્સન્ટ કે જેમાં સિક્સટી માર્ક્સ લાવવાના છે, એમાંથી એ લોકોને ફિફ્ટી નાઇન આવેલા છે, તો પણ એ લોકો એલિજિબલ નથી થયા. તો ઇન શોર્ટ મારો કહેવાનો મતલબ એ છે કે તમારે રોજ મેથ્સ બે કલાક કરવાનું છે, મેથ્સ રિઝનિંગ, અને ત્યારબાદ વન ફિફ્ટી માર્ક્સનું જે છે એ દિવસમાં તમારે પાંચથી છ કલાક કરવાનું છે. બસ તમે આટલું કરી લેશો તો હું નહીં માનતી કે તમને આ exam માં પાસ તમે નહીં થાવ. ચોક્કસ તમે પાસ થઈ શકશો, પરંતુ તમારી મહેનત હોવી જોઈએ અને તમારી લગન હોવી જોઈએ.
કોઈ પણ વસ્તુ પુરુષાર્થ વગર ક્યારેય મળતી નથી, પરિશ્રમ એ જ પારસમણી છે. આપણે આજે કહેવતો સાંભળેલી છે. તો આપણે અત્યારે તમારા પાસે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે કે તમારે એનો હંડ્રેડ પર્સન્ટ યુઝ કરવાનો છે. તો તમે તમારું બેસ્ટ આઉટપુટ આપો અને આ કરો. અને આ વન ફિફ્ટી માર્ક્સનું જે છે એમાંથી તમારે Agriculture રિલેટેડ ડિપ્લોમાનું જે પણ મટીરિયલ હોય એ કરી લેવાનું, હોર્ટિકલ્ચર રિલેટેડ કરવાનું, અને ત્યારબાદ અધર જે પણ કોર્સિસ છે કે જે ડિપ્લોમાવાળાને એલિજિબલ કર્યા છે એ લોકોનું મટીરિયલમાંથી તમારે તમારી રીતે પ્રિપેરેશન કરી લેવાનું. એટલે હું નથી માનતી કે તમે exam માં પાસ નહીં થઈ શકો. અને હવે આપણે વાત કરીશું કે કૃષિ ભંડોળ, તમે જે અત્યારે વિડીયોઝ જોઈ રહ્યા છો, જે લોકોને કૃષિ ભંડોળ એક આપણું ફેમિલી છે, તો એ તમારા માટે શું હેલ્પ કરશે, તો એની હું તમને થોડી વાત કરી દઉં. તો આપણે કૃષિ ભંડોળ જે ચેનલ છે કે જેમાં ઓલરેડી ત્રણસો પ્લસ વિડીયોઝ છે કે જે અપલોડ કરેલા છે, તો એ તમને ક્યાંક ને ક્યાંક હેલ્પફુલ થશે. એનું રીઝન હું તમને એટલા માટે કહું છું કે આ જે વિડીયોઝ છે કે જેમાં બીએસસી Agriculture રિલેટેડ કન્ટેન્ટ છે કે જે મેં અપલોડ કરેલું છે, તો પેપરનું જો લેવલ પણ અપ થઈ શકે તો તમારા માટે એ હેલ્પફુલ થઈ શકશે. અને જે પણ ડિપ્લોમાવાળા સ્ટુડન્ટ્સે Agriculture આસિસ્ટન્ટની સ્ટેટમાં exam આપેલી છે એ લોકોને ખ્યાલ છે કે પેપરનું લેવલ કેવું હતું. આપણે એવું નહીં કહેતા યુનિવર્સિટીમાં પેપરનું લેવલ ઓછું હશે, વધુ હશે, ડઝન્ટ મેટર, એવું કોઈ તમને પ્રિડિક્શન આપતી નથી, પરંતુ એટલું જરૂર કહીશ કે તમને આ વિડીયોઝ ક્યાંક ને ક્યાંક હેલ્પફુલ થશે, થશે ને થશે જ. કોઈ પણ ક્વેશ્ચન પૂછાશે તો તમે ઇઝીલી આન્સર કરી શકશો જો તમે સમજી વિચારીને વાંચેલું હશે, સમજેલું હશે તો. આપણે એ ટાઈમે એમસીક્યુ સિરીઝ પણ ચલાવેલી છે, તો એ એમસીક્યુ સિરીઝ પણ તમને ક્યાંક ને ક્યાંક હેલ્પફુલ થઈ શકશે. અને ફરી અત્યારે શું આપણો પ્લાનિંગ છે એની વાત કરું તો હું વિચારી રહી છું કે ફરી આપણે એવી એમસીક્યુ સિરીઝ સ્ટાર્ટ કરીએ કે જેથી તમને લોકોને હેલ્પફુલ થઈ શકે અને રોજ પ્રેક્ટિસ થઈ શકે. દસથી પંદર જેટલા ક્વેશ્ચન હશે કે રોજ જો આપણે કરશું તો તમારા માટે હેલ્પફુલ થઈ શકશે. અને આ ક્વેશ્ચન હશે કે જેના લીધે શું તમને બેનિફિટ થશે, તો કે એક તમારું માઇન્ડ છે કે જે આન્સર કરવા માટે રેડી રહેશે. અને ત્યારબાદ બીજો મારો વિચાર છે કે તમારા માટે પર્ટિક્યુલર સબ્જેક્ટના લેક્ચર હું અહીંયા અપલોડ વધુ કરું અથવા તો ટોપિક વાઇઝ લેક્ચર કન્ડક્ટ કરું. શું કરું? ટોપિક વાઇઝ લેક્ચર કન્ડક્ટ કરું.
અને ત્યારબાદ તમને કંઈ પણ ક્વેરી હોય તો તમે આપણું જે ટેલિગ્રામ ચેનલ છે અથવા તો આપણી જે યુટ્યુબ ચેનલ છે કે જેમાં મેલ આઈડી આપેલું છે, તો એ મેલ આઈડીમાં તમે મને મેલ પણ કરી શકો છો કે જેથી તમારી ક્વેરી હોય એનું આપણે સોલ્યુશન પણ કરીશું. અને ઓલ્ડ પીવાયક્યુઝ કે જે પણ ઓલરેડી મેં સોલ્વ કરાવેલા છે તો એ પણ આપણે સોલ્વ કરીશું અને ત્યારબાદ પીવાયક્યુઝ સોલ્વ કરીશું. અને આપણે બીજું કંઈ પણ જે મટીરિયલ હશે કે જે હું તમને એમસીક્યુ પણ સોલ્વ કરાવીશ કે જેથી તમારા માઇન્ડ એક લેવલના ક્વેશ્ચન ટેકલ કરવા માટે કેપેબલ બની શકે. અને ફ્રેન્ડ્સ, આપણે જો વાત કરીએ તો હવે હું તમને બીજી એ વસ્તુ જણાવીશ કે જો તમે જે પણ ડિપ્લોમાવાળા સ્ટુડન્ટ્સ છે કે એમાંથી કોઈ હોર્ટીવાળા હશે, એગ્રીવાળા હશે અથવા તો બીજી કોઈ પણ સબ્જેક્ટ જે છે કે જે એલિજિબલ કરેલા છે, તો એ લોકોને પણ મારી એક વિનંતી છે કે તમે તમારું કંઈ પણ મટીરિયલ હોય કે જે સોફ્ટ કોપીમાં હોય તો આપણું મેલ આઈડી છે કે જેમાં મને ફોરવર્ડ કરી દો કે જેના લીધે હું તમારા માટે એ રીતના લેક્ચર કન્ડક્ટ કરી શકું એ મટીરિયલમાંથી. ઓફકોર્સ હું એગ્રી રિલેટેડ તો કરવાની જ છું, પણ આમાંથી પણ હું કરવાનું વિચારી રહી છું એટલા માટે. તો ફ્રેન્ડ્સ, આપણો વિડીયોઝ છે કે જે અહીંયા આપણે રાખીએ છીએ, અંત કરીએ છીએ. ફરી આપણે મળીશું, ત્યાર સુધી તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એની લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.